નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો સુરેન્દ્રનગર જિલ્લાની મૂળી તાલુકાના દેવપરા ગામે ગેસ ગળતરની ઘટના સામે આવી. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરની ઘટનામાં 3 જેટલા મજૂરોના મોત થયા છે અને અન્ય 3 મજૂરોની હાલત ગંભીર છે. ખાણ ખોદવા જિલેટિન નામનો પદાર્થ ફોડવામાં આવ્યો હતો અને કાર્બોસેલ કાઢવા માટે મજૂરોને ખાણમાં ઉતારવામાં આવ્યા તે સમયે આ ઘટના બની ગઈ. ઘટનાને લઈને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી તપાસનો દોર શરૂ કર્યો હતો.
મૂળી તાલુકાના વગડિયા ગામની પાછળ એક દેવપરા ગામ આવેલ છે. તે દેવપરા ગામના સીમ વિસ્તારમાં આજે એક બનાવ એવો બનેલ છે કે હાલ ઘણા સમયથી કલેક્ટરશ્રી દ્વારા, સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી દ્વારા તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર કામો થતા હોય છે, માઇનિંગના, કોલસા કાઢવાના, તેવા ખાડાઓ બુરવાની એક ઝુંબેશ ચાલુ છે. દેવપરા ગામે પણ આ ઝુંબેશના ભાગરૂપે ઘણા ખાડાઓ બૂરી દેવામાં આવેલ છે. ગઈકાલથી જ આ ખાડાઓમાંથી કોઈ એક ખાડામાં ત્યાંના કોઈ પણ બે ઈસમો, કોઈ પણ ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે એમાં ફરીથી ખાડો જે છે તેની માટી કાઢવાનું ચાલુ હતું. આ માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી એ દરમિયાન આજે એમાં સાંજના સમયે ગેસ ગળતર થયેલ અને જે ગેસ ગળતર દરમિયાન જે ત્રણ મજૂરો અંદર કામ કરતા હતા, જે રાજસ્થાનથી આવેલા છે, તે ત્રણેય મજૂરો ગેસ ગળતરને કારણે મરણ ગયેલ છે. હાલ ત્રણેય મજૂરોની ડેડ બોડી મૂળી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ કામે જે ગેરકાયદેસર કામ કરાવતા હતા અને જે કબજેદાર હતા, આ વ્યક્તિઓને પોલીસે બે વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી અને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
સમાચારમાં આગળ વાત કરીએ પાટણની. પાટણના રાધનપુર તાલુકામાં આવેલ મશાલી ગામની શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. શાળાના વિદ્યાર્થીઓને ખાનગી ટ્રકમાં શૈક્ષણિક પ્રવાસના નામે બહાર લઈ જવાયા. જો કે ખાનગી ટ્રકમાં ખીચોખીચ બાળકો ભરીને શાળાના સંચાલકોએ આ વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂક્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ તમામ શાળાના બાળકોને પાટણ લવાયા. જો કે આ પ્રકારના દ્રશ્યો જોતા શાળા સંચાલન સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની. હજી તો ઉનાળાની શરૂઆત નથી થઈ ત્યારે રાજકોટમાં ઉનાળા પહેલા પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં પાણીના મોખાણ સર્જાતા મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો. પાણી બાબતે મહિલાઓએ અનેક વખત વિરોધ કર્યો ત્યારે મનપા કચેરી ખાતે જનરલ બોર્ડ દરમિયાન ઉગ્ર વિરોધ કરી ચૂક્યા છે. ત્યારે મહિલાઓએ આક્ષેપ કર્યા છે કે પાઇપલાઇનનું કામ ચાલુ કર્યું પણ અધૂરું મૂકી જતા રહ્યા છે. હાલ ટેન્કર મારફતે પાણી આપવામાં આવ્યું પણ પાણી પૂરું ન મળતા મહિલાઓ પરેશાન છે. માત્ર 7 મિનિટ પાણી મળતું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તમામ મહિલાઓએ કહ્યું કે 25 ડોલ પાણીમાં 2 દિવસ કાઢવા પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને આ જ મામલે આરએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન આપીને જણાવ્યું કે સોસાયટીના પાણીની સમસ્યા મુદ્દે અધિકારીઓ તાત્કાલિક બોલાવ્યા છે.
સિટી રાજકોટની અંદર નવા નવા વિસ્તારો છે તે ભેળવવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ અનેક સુવિધાઓ છે તે ઊભી કરવામાં આવી રહી છે. પરંતુ રાજકોટનો એક એવો વિસ્તાર છે કે જ્યાં રાજકોટ મહાનગરપાલિકામાં ભળ્યાના 3 વર્ષ બાદ પણ લોકોને ટેન્કર મારફતે છે તે પાણી, પીવાનું પાણી છે તે મંગાવવું પડી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ સોસાયટીના લોકો છે તેને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. રાજકોટની સત્યમ શિવમ સુંદરમ સોસાયટીના સ્થાનિકો છે તે ભેગા થયા છે, તેમની સાથે સીધી વાત કરશું. શું સમસ્યા ઊભી થાય છે અને કેટલા સમયથી આ સમસ્યા તમે જોવો?
આ છેલ્લા 10 વર્ષથી પાણીની તકલીફ થઈ ગઈ છે.
ખાસ શું સમસ્યા શું થાય છે અત્યારે?
સમસ્યા અમને પાણીની તકલીફ છે. જે દેવામાં આવતો એ 8થી 10 મિનિટ પાણી 2 દિવસે એકવાર એકાંતરે દેવામાં આવે છે. અમે પાણીની લાઇનની માટે ગયા હતા કોર્પોરેશનને, છતાં અમને
કેટલા રજૂઆત માટે ગયા હતા તો શું કહે તમને?
જે અમને દેશું દેશું દેશું, પણ કોઈ જાતનો ઉપાય કરવામાં આવતો નથી. આ અમારા જે લેડીઝ છે, જોઈને હાથ જોઈ લ્યો કેવા ખરાબ થઈ ગયા છે. એના વાકે બધા થાકી જાય, કામ ધંધે પાણીના વાકે બધા અટવાઈ જાય છે.
ખાસ અન્ય જે મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. માસી, કેટલા ટાઈમથી પાણી અહીંયા નથી આવતું?
20 વર્ષ થઈ ગયા, પાણી જ નથી. ડીપેલમાં ખૂટી જાય માંડ 3 મહિના 4 મહિના આવે પાણી, પછી પાણી વગર કેરબા લઈને અમારે આડ્યું કાઢવું પડે ને આ બંબા આવે તો પૂરું પાણી ન આપે. બસ એટલું ઘણું. હજી 4-5 ડોલું માંડ ભરાય ત્યાં કે બંધ. હજી મારે બધે દેવાનું છે.
અન્ય છે તેમની સાથે વાત કરશું. બેન, અત્યારે પાણીની કઈ રીતે તમે વ્યવસ્થા કરો છો?
અત્યારે અમારે આવે 7 મિનિટ પાણી આપે બરાબર, અને એક કાતરા પાણી દે. તો હવે આવડી સોસાયટી એક કાતરા પાણી દે તો પાણી વગરનું કરવું શું? અને આ 10 વર્ષથી આવી રીતના અમે ભોગવીએ, આજકાલના નથી ભોગવતા. તો 2-3 મહિના પાણી આવે ત્યાં પાણી વયું જાય, તો પાણી વગર કરવાનું શું? અમારે બીજું કાંઈ લાભ નથી હોતું, અમારે નળ જોઈએ.
કોર્પોરેશનમાં તમે વાત કરી હતી, કોર્પોરેશન વાળા શું કહે?
રોડ ટાંકા નથી કાંઈ.
કોર્પોરેશન વાળા તમે શું કહે? કોર્પોરેશન વાળા અત્યારે
હા, કાંઈ જવાબ જ નથી દેતા. અહીંયા છે એવા તોય બે ગયા વખતે ગયા, આ વખતે ગયા, કોઈ જવાબ આપતા જ નથી. ગયા
આ માધાપરમાં હતું ને હવે કોર્પોરેશનમાં આવી ગયું છે. કેટલા ટાઈમથી કોર્પોરેશનમાં આવી ગયું?
3 વર્ષ થઈ ગયા આવી ગયું એને.
3 વર્ષ થઈ ગયા.
હા.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટના માધાપર વિસ્તારમાં આવેલું અને છેલ્લા 3 વર્ષથી રાજકોટ સિટીમાં ભળેલું આ સત્યમ શિવમ સુંદરમ સોસાયટી વિસ્તાર છે, જેમાં પાણીને લઈ અને લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. પોતાના સ્વખર્ચે છે તે પાણી છે તે હાલ મંગાવવું પડી રહ્યું હોય, ટેન્કર મારફતે મંગાવવું પડી રહ્યું હોય તેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
રાજકોટની જનતા માટે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અને અટલ સરોવરને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. વડાપ્રધાન NarendraModi ના હસ્તે આગામી 25 ફેબ્રુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવનાર છે, ત્યારે રાજકોટની જનતા માટે ફરવા માટેનું એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. અટલ સરોવર ખાતે બાળકોથી લઈ વૃદ્ધ સૌ વ્યક્તિ ફરી શકે તે માટેનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને ખાસ કરીને વિદેશમાં હોય તેવા રસ્તાઓ અને બિલ્ડિંગોનું નિર્માણ આ સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં કરવામાં આવ્યું છે. તમામ વિશેષતા વિશે મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા માહિતી આપવામાં આવી હતી.
વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજકોટની ધરતી ઉપર પધારતા હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ અલગ અલગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એ અનુસંધાને રાજકોટનું જે નજરાણું કહી શકાય એવું સ્માર્ટ સિટી, કે જે Gujarat નું સૌથી પહેલું વહેલું એક સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ રાજકોટ મહાનગરપાલિકાએ Gujarat સરકારની દેનથી અમે લોકોએ ખાતમુહૂર્ત કર્યું હતું અને એનું આજે હવે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી અટલ સરોવર અને સ્માર્ટ સિટીનો આખે આખો પ્રોજેક્ટ 25મી તારીખે અમે લોકોએ રાજકોટની જનતા સમક્ષ ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. 2047નું ભારત કેવું હશે એને આવરી લેવામાં આવ્યું છે. નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવી ટીપીઓ, નવી ટીપી, નવા રોડ રસ્તા, વિદેશમાં જે આપણે જોઈ શકીએ છીએ એવા 200-200 ફૂટના રોડો ઇન્ટરનલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યા છે. મારા ધ્યાનમાં આવ્યા મુજબ એક સર્કલ તો એવું છે કે જે આખું ક્રિકેટનું સ્ટેડિયમ, ક્રિકેટના સ્ટેડિયમ જેટલું તો એક સર્કલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યું છે. નવું રેસકોર્સનું ડેવલપમેન્ટ છે. એક વખત ખુલ્લું થઈ જશે પછી રાજકોટની જનતાને હું ખાતરી આપું છું કે તમને લોકોને જાવું ગમશે. આજથી વર્ષો પહેલાં જ્યારે રેસકોર્સનું, જ્યારે આપણું આ હયાત રેસકોર્સ જ્યારે નિર્માણ પામ્યું, એના કરતાં અનેક ગણું સારું અને ચડિયાતું, લોકોને મજા આવશે, પોતાના પરિવારજનો સાથે નવા રેસકોર્સમાં આનંદ માણશે એવું અટલ સરોવર છે, એવું નવું રેસકોર્સ બનાવી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી 25મી તારીખે લોકાર્પણ બાદ જે થોડા ઘણા નાના મોટા કામો જે બાકી છે, ખાસ કરીને અટલ સરોવરનું જે ચકડોળનું કામ બાકી છે, એ કામ પૂર્ણ થાય અમે લોકો ખુલ્લું મૂકશું.
ભાવનગર જિલ્લાના બગદાણાના સંત બજરંગદાસ બાપાના સેવક કહેવાતા માનજી બાપાએ અંતિમ વિદાય લીધી. સુરતમાં તેમના દેહ વિલય બાદ તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો. ઝાંઝરિયા પ્રથમ દર્શન કર્યા બાદ તેમના પાર્થિવ દેહને બગદાણા લઈ જવામાં આવ્યો, જ્યાં ભક્તોને સદગતના અંતિમ દર્શનનો લાભ 2 દિવસ મળ્યો હતો. બગદાણા ખાતે સંત શિરોમણી બજરંગદાસ બાપાના સેવક ગણાતા મંજી બાપા દેવલોક પામ્યા હતા. બજરંગદાસ બાપા બાદ બગદાણા આશ્રમનું સંપૂર્ણ સંચાલન મંજી બાપાના હસ્તે કરાયું હતું.
સુરત ખાતે તેમનું નિધન થતાં રોરો ફેરી મારફત તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો હતો. મંજીબાપાના નિધનથી ભક્તોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી. મંજીબાપા સુરત હતા ત્યારે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. પ્રથમ ઝાંઝરિયા હનુમાનના મંદિર ખાતે પાર્થિવ દેહને દર્શન કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે બગદાણા આશ્રમ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગઈકાલે અને આજે બપોરે 3 કલાક સુધી ભક્તો તેમના પાર્થિવ દેહના દર્શન કરી શકે તે માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે તેમના અંતિમ સંસ્કાર બગદાણા ખાતે બગડેશ્વર ખાતે કરવામાં આવ્યા હતા.
ટ્રસ્ટી છું અને મંજીભાઈની આજે અમને બધાને સૌ ટ્રસ્ટી મંડળને બહુ મોટામાં મોટી ખોટ પડી છે અને અમારા બટુક દાદા સાથે, ફાધર સાથે મંજી દાદા આખી જીવન સાથે રહ્યા છે.
સ્થાને વિશ્રામ શાંતિ ભૂતનામા પુરુષ નિમિત્તમ પિંડદાનમ કરીષ્યે. પિંડસ્થાને અવનેજનમ તથૈવ પિંડમ પૂર્વસ્વ કાશ્યપ ગોત્રસ્ય શ્રેષ્ઠસ્ય દેહસ્યાવનીય યોગ્યતા યથા સંભાવ સંપાદક યક્ષ રાક્ષસ પિશાચાદિ સંતુષ્ટસ્યમ્મા ભૂત નિમિત્તમ એષ પિંડમ મયા દીયતે તદૌપતિષ્ઠતામ.
એ બદલ અમારે મોટામાં મોટી ખોટ આશ્રમની અંદર પડી છે અને આ ખોટ હવે પૂરાય એવી છે નહીં. પણ એના વિચારથી અમે લોકો આગળ હવે જે ટ્રસ્ટી મંડળ જે ચલાવવાનું છે એ કેવી રીતે એના જે ઈચ્છા વિચાર જે હતા, વિચાર અમારી પાસે રોડ મેપ છે એ પ્રમાણે આગળ વધારશું.
પિંડસ્થાને પ્રત્યવનેજનમ દ્વારે પાંથક નિમિત્તમ એષ પિંડો મધ્યતંતવ ઉપતિષ્ઠતામ.
એની હારી અમે રહેલા ઘણા વર્ષ બાપાની જે હયાતીમાં, અત્યારે એ વાળાની મોટી ખોટ પડી છે. જો હયાતીમાં હોત તો ત્યાં હયાતીમાં વધારે વિકાસ થાત.
પશ્ચાત પિંડે પ્રત્યવનેજનમ તિષ્ઠતામ.
હવે એની ખોટ કોઈ દી પૂરાય એવી નથી. ભગવાન એને શ્રી શાંતિ આપણે એવી પ્રાર્થના કરીએ છીએ.
બંને હાથ જોડવા, નારાયણની સ્તુતિ કરવી.
મંજીબાપાના નિધનથી ભક્તો અને શ્રદ્ધાળુઓમાં ઘેરો શોક વ્યાપી ગયો છે. મંજીબાપાને મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી, જેમાં વડાપ્રધાન NarendraModi નો પણ સમાવેશ થાય છે. વડાપ્રધાને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વડાપ્રધાને મંજીબાપા સાથે ફોટો શેર કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ મંજીબાપાને સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. બીજી તરફ મંજી બાપાનો દેહ વિલય થતા સમગ્ર બગદાણા સજ્જડ બંધ રખાયું હતું. મંજી બાપાની અંતિમ યાત્રા સમયે દેશભરમાંથી આવેલા ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા.
સનાતન ધર્મની શિરમોર કહી શકાય બજરંગદાસ બાપા.
અવને મિત્ર મયા દીયતે તદૌપવતિષ્ઠતામ. તથૈવ પિંડમ
એમની ગુરુભક્તિનો અને એમની સેવા ભક્તિનો જેણે ઝંડો પૂરા વિશ્વ સુધી પહોંચાડ્યો.
અપસર્યમ.
બાપાનો એક જ નાદ હતો કે જ્યાં ટુકડો મળી રહે અને રામ નામનું ગુંજાયમાન થાય, તો એ મંજી બાપાએ પૂરા દેશ અને વિશ્વ સુધી આ સંદેશો પહોંચાડવામાં પૂરું જીવન એમણે લગાડી દીધું. એ બાપાને અમે શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરવા માટે બધા સંતો પધાર્યા છે. બધાને પ્રણામ કરીએ છીએ.
ઓમ કાશ્યપ ગોત્રસ્ય ઓમ ભૂર્ભુવસ્વ નામ્ની જવાનું.
મંજી બાપાની ખોટ બગદાણા જ નહીં પણ પૂરો દેશ અનુભવી રહ્યો છે, એટલે બધાને દુઃખ છે, બધાને અંદરથી ભાવ છે, બધાને શ્રદ્ધા, બધા અર્પણ કરવા માટે આવ્યા છે.
ઓમ પ્રેતસ્ય મૃતસ્થાને સવ નિમિત્ત
ભાઈ, આ બધા રાત્રે જ બેસતા અહીં 1 નંબરમાં, 4 નંબરનો રૂમ સ્પેશિયલ. અત્યારે હું ત્યાંથી જ આવ્યો, એટલે કાયમ રાત્રે જ બેસતા અને રાત્રે આખી રાત એમને એમ બેસી જ રહેવાનું, તે સવારે જુદા પડીને. નકર અમે તો અહીંયા અમે એવું માની છીએ કે એના પાસેથી શીખવા જેવું હતું. એ પાઠશાળા હતી, એ નિશાળ હતી, એની પાસે લેસન કરવા જેવું હતું, એ બધાને આપી શકે એવો શક્તિમાન પુરુષ હતો.
જન્માધાર્યમ
એટલે અમે એમ કહીએ છીએ કપડાની ઓળખાણના બદલે કાળજાની ઓળખાણવાળો આ પુરુષ હતો. એવી સરસ વિરલ વ્યક્તિત્વ હતું.
મંજી દાદામાં રાષ્ટ્રીય પ્રેમ, સમાજ ઉત્કર્ષ અને ધર્મનું એક જીવતું આંદોલન હતું. એને સેવાને સાકાર રૂપ આપવામાં પોતાની જાતને આહુતિ આપીને હોમી દીધી.
ઓમ પવિત્રે વૈષ્ણવ્યો પવિત્રવા પ્રસવોત્તમામ્ય છિદ્રેણ પવિત્રેણ સૂર્યરશ્મિભિઃ તસ્ય તે પવિત્રપતે પવિત્રપોતશિખા ભવેતસ્ય ગેયમ ઇતિ પવિત્રધારણ વિધિઃ.
આવું વિરલ વ્યક્તિત્વ. બગદાણાની અંદર પાયાની ઈંટ હતી અને બજરંગદાસ બાપાના એના ઉપર સંપૂર્ણ આશીર્વાદ હતા. આવું વ્યક્તિત્વ મનુષ્યનું પથદર્શન કર્યું, મનુષ્યને પ્રકાશ પડ્યો અને પ્રેમથી બધાને કંઈક મદદ કરતા હતા.
યજ્ઞોપવીતમ મંત્રદેવતા સહિત બ્રહ્માદિ ઓમ ભૂર્ભુવસ્વઃ રુદ્ર વિષ્ણુ બ્રહ્મા સહિત દેવતાભ્યો નમઃ.
આ મદદ કરે એવી વ્યક્તિ, સર્વાંગી વિકાસ સાધી શકાય એવું વિરલ વ્યક્તિત્વ હતું.
યથાસ્થાનમ ન્યાસામિ.
એટલે તો બધો આખો સાધુ સમાજ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છે. આવું વિરલ વ્યક્તિત્વ હતું. હવે આમાં ઈશ્વરીય કાનૂન સામે તો આપણી ફરિયાદ ચાલતી નથી. કોઈ વ્યક્તિ શરીરથી શાંત થઈ જાય તો એને જીવતી રાખવાનો એક આ દેશમાં ઉપાય છે. મંજી દાદા શરીરથી શાંત થયા છે, એને જો જીવતી રાખવી તો આ દેશમાં ઉપાય છે. એ મનુષ્યના સદગુણને આપણા સદાચાર દ્વારા જીવતા રાખી તો મમજી બાપાને જીવતા રાખી શકાય.
મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ Gujarat ભરમાંથી આવેલા આશ્રમના હજારો સેવકો અને સમસ્ત ગામના લોકોએ મંજી બાપાના પાર્થિવ દેહના અંતિમ દર્શન કર્યા હતા અને પુષ્પાંજલિ પાઠવી હતી. ત્યારબાદ વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે અંતિમ વિધિ કરવામાં આવી હતી. મંજી બાપાની અંતિમ યાત્રા નીકળી, જેમાં બાપા રામ સીતારામની અવિરત ધૂન સાથે હજારો લોકો જોડાયા હતા. અહીં બગદાણા બગડ નદી કાંઠે આવેલ મોક્ષ મંદિર ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કેતન રાજપુરા, Nirmana News, બોટાદ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત વીએસ હોસ્પિટલ ખંડેર જેવી બની છે, ત્યારે બજેટ બોર્ડ બેઠકમાં વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી કે છેલ્લા 11 વર્ષમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વીએસ હોસ્પિટલ પાછળ 913.94 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. આટલો મોટો ખર્ચ કરવા છતાં હોસ્પિટલની હાલત ખરાબ છે, ત્યારે ભાજપના સત્તાધીશો જવાબ આપે કે ખર્ચ ક્યાં થયો છે. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એસવીપીને ચલાવવા માટે વીએસનો ભોગ લેવામાં આવ્યો છે. બીજી મહત્વની બાબત એ છે કે દર વર્ષે કરોડોની ગ્રાન્ટ આપવામાં આવે છે, પરંતુ તેમાંથી કેટલીક રકમનો જ ઉપયોગ કરવામાં આવે છે. વર્ષ 2011-12માં 118.14 કરોડ મંજૂર થયા, જેમાંથી 66.62 કરોડ વપરાયા. વર્ષ 2012-13માં 115.39 કરોડ મંજૂર થયા, જેમાંથી 60.48 કરોડ જ વપરાયા. વર્ષ 2013-14માં 132.99 કરોડ મંજૂર થયા, જેમાંથી 33.2 કરોડ વપરાયા. વર્ષ 2014-15માં 110.51 કરોડ મંજૂર થયા, જેમાંથી 48.35 કરોડ વપરાયા. 2015-16માં 109.99 કરોડ મંજૂર થયા, જેમાંથી 72.00 કરોડ વપરાયા. વર્ષ 2016-17માં 125.44 કરોડ મંજૂર થયા, જેમાંથી 81.60 કરોડ વપરાયા.
વર્ષ 2017-18માં 139.14 કરોડ મંજૂર થયા, જેમાંથી 95.3 કરોડ વપરાયા. વર્ષ 2018-19માં 157.95 કરોડ મંજૂર થયા, જેમાંથી 111.12 કરોડ વપરાયા. વર્ષ 2019-20માં 224.8 કરોડ મંજૂર થયા, જેમાંથી 116.45 કરોડ વપરાયા. વર્ષ 2020-21માં 195.72 કરોડ મંજૂર થયા, જેમાંથી 112.70 કરોડ વપરાયા. અને વર્ષ 2021-22માં 163.85 કરોડ મંજૂર થયા, જેમાંથી 116.40 કરોડ વપરાયા.
ઘણા સમયથી વીએસ હોસ્પિટલની વાતો ચાલે છે. વીએસ હોસ્પિટલ નવી બનાવવી જોઈએ અને હાલમાં કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ વીએસ હોસ્પિટલ હાવ તદ્દન ખસ્તા હાલતમાં છે. છેલ્લા 2011-12થી લઈને 2023-24 સુધીના આંકડાઓ મેં રજૂ કર્યા હતા અને જેમાં 2160 કરોડની જગ્યાએ 913 કરોડ રૂપિયા એ બી ક્યાં વાપર્યા? હજુ પેશન્ટો નથી આવતા, દર્દીઓ નથી આવતા, છતાંય આ ફક્ત વાતો છે, ગુલ ગુલાબી વાતો છે. ફક્ત આજે અમે જોઈ રહ્યા છીએ કે દર્દીઓ અમદાવાદ નહીં પણ સમગ્ર શહેરમાંથી દર્દીઓ આવતા હતા, સમગ્ર દેશમાંથી દર્દીઓ આવતા હતા. અમે વેન્ટિલેટરો એટલા બધા હતા અને હાલમાં આઈસીયુ સુધી નથી, સાથે સાથે સોનોગ્રાફી માટે મશીન નથી. રાત્રે કોઈને સોનોગ્રાફી કરવું હોય તો એસવીપીમાં મોકલે, એસપીવાળા ચોખ્ખું નાખે છે કે ભાઈ આ સોનોગ્રાફી નહીં થાય. એવી ખરાબ દશામાં વીએસ હોસ્પિટલ ચાલતી હોય ને ફક્ત આપણે ગુલબાંગો પોકારતા હોઈએ, વિકાસ વિકાસ વિકાસ, જય હો જય હો. પણ આજે અમારી માંગ છે, કોંગ્રેસ પક્ષની માંગ છે કે દરેકે દરેક ગરીબ ગરીબ લોકો માટે આજે સરસ મજાનું વીએસ હોસ્પિટલ જે રીતે 800 કરોડમાં એસવીપી હોસ્પિટલ બન્યું છે, એનાથી બી સુંદર સારું ગરીબોના માટે મફતમાં લોકો સેવા લઈ શકે એના માટે બનવી જોઈએ.
એએમસી બોર્ડે બજેટમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ આજના પ્રથમ દિવસે વીએસ હોસ્પિટલ બજેટને લઈને ખૂબ જ ગરમાગરમી ચર્ચા થઈ હતી. કેમેરામેન મેહુલ સોલંકી અને બંટી ડાગર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ. રાજકોટ શહેરમાં નવી કોર્ટ બિલ્ડિંગ પાસે મહિલાનો મૃતદેહ મળી આવ્યો. 35 વર્ષીય હેમાલી વરુ નામની પરિણીત મહિલાનો રહેણાંક મકાનમાંથી મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે બંને પતિ પત્ની ભાડાના મકાનમાં રહેતા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં યુનિવર્સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી.
એક અહીંયા નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે, જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની એ બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ રહી છે. બોડીના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે. હથિયારમાં એક નાની કાતર જ મળેલી છે. કારણ તો હજી હાલ સુધી કોઈ પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું નહીં, પણ તપાસ દરમિયાન કારણ બહાર આવી જશે. પરિણીત છે, એના પતિનું નામ અલ્પેશભાઈ વરુ છે, તેમજ નાની 2 વર્ષની એક બાળકી પણ છે બેન.
ભારતીય વાયુસેનાએ જેસલમેરની પોખરણ રેન્જમાં વાયુ શક્તિ 2024 અંતર્ગત ભારત દેશની તાકાત બતાવી છે. રાજસ્થાનનું પોખરણ ભારતીય વાયુસેનાનું ઉત્કૃષ્ટ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને તેના શસ્ત્રોથી ધણધણી ઉઠ્યા છે. વાયુશક્તિના નામ હેઠળ થયેલી એક્સરસાઇઝમાં ભારતીય વાયુસેનાના પ્રદર્શનથી દુશ્મન દેશના હાંજા ગગડી ગયા છે, કારણ કે આ પ્રદર્શનથી ભારતીય વાયુસેનાએ પોતાની તાકાત દર્શાવી છે.
ભારતીય વાયુસેના જેસલમેર નજીક Pokhran air to ground range ખાતે 17 ફેબ્રુઆરીએ વાયુશક્તિ 24 લડાયક શક્તિનું પ્રદર્શન કરશે. તેની પહેલાની એક્સરસાઇઝમાં ભારતીય વાયુસેનાએ પોખરણમાં વાયુશક્તિ 2024ના નામથી પોતાના અત્યાધુનિક ફાઇટર જેટ તથા હેલિકોપ્ટર સહિત મિસાઇલની ક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. વાયુશક્તિ 24 ફૂલ ડ્રેસ રિહર્સલમાં ભારતમાં જ બનેલા તેજસ, પ્રચંડ Rafale, Mirage 2000, Sukhoi 30 MKI, Jaguar, Hawk, C-130J, Chinook, Apache અને MI-17 aircraft સ્વદેશી તાકાત, આકાશ અને સમર સરફેસ ટુ એર વેપન સિસ્ટમને હાઇલાઇટ કરીને ભારતે પોતાની હવાઈ તાકાત બતાવી. ભારતીય વાયુસેનાનું જેસલમેરની પોખરણ રેન્જમાં શક્તિ પ્રદર્શન. પોખરણમાં વાયુસેનાએ રજૂ કરી પોતાની કાર્યદક્ષતા. ભારતમાં જ બનેલા એરક્રાફ્ટ પડશે દુશ્મનોને ભારી.
ભારતીય વાયુસેનાની ગર્જનાથી દુશ્મનો કાંપી ઉઠશે. પ્રચંડ, રાફેલ, મિરાજ 2000, સુખોઈ 30 એમકેઆઈ, જેગુઆરની તાકાત.
ભારતીય વાયુ શક્તિ એક એવી શક્તિ કે જે વિશ્વમાં તાકતવર શક્તિમાંની એક છે, ત્યારે આ શક્તિનું શક્તિ પ્રદર્શન આજે જેસલમેર ખાતે યોજાઈ રહ્યું છે. આપણી સાથે ગ્રુપ કેપ્ટન મનીષજી છે, તેમની સાથે વાત કરીશું. મનીષજી, ખાસ जैसलमेर में आज हमारा वायु शक्ति का एक प्रदर्शन है, कैसा ये प्रदर्शन है और कैसे उभर के आएंगे हम?
ये वायु एक्सरसाइज वायु शक्ति भारतीय वायुसेना की आक्रामक और रक्षात्मक क्षमताओं का एक दिलचस्प प्रदर्शन है। इस वर्ष के संस्करण में स्वदेशी जहाज जैसे तेजस, प्रचंड और ध्रुव सहित 120 से अधिक एयरक्राफ्ट शामिल हो रहे हैं। इसके अलावा इस प्रदर्शन में Rafale, Mirage 2000, Sukhoi 30, Jaguar, Hawk, C-130, Chinook, Apache और Mi-17 जैसे अन्य एयरक्राफ्ट भी भाग ले रहे हैं। इसके दौरान स्वदेशी सतह से हवा में मार गिराने वाली हथियार प्रणाली, जिसको हम अंग्रेजी में surface to air guided weapon system कहते हैं, जो अपने आकाश और समर हैं, ये दुश्मन के घुसपैठ करने वाले विमानों को ट्रैक करके और मार गिराने की अपनी क्षमता का भी प्रदर्शन करेंगे। वायु शक्ति अभ्यास की बात करें तो ये विभिन्न हवाई अड्डों से संचालित एक साथ होने के साथ ही लंबी दूरी और सटीक क्षमता के साथ साथ पारंपरिक हथियारों को सटीक समय पर और विनाशकारी प्रभाव से वितरित करने की भारतीय वायुसेना की क्षमता का प्रदर्शन करेगा। इसके अलावा भारतीय वायुसेना की ट्रांसपोर्ट और हेलीकॉप्टर फ्लीट का विशेष अभियान का भी प्रदर्शन किया जाएगा, जिसमें हमारे एयरफोर्स के गरुड़ कमांडोज और इंडियन आर्मी के कुछ तत्व भी शामिल होंगे। ये अभ्यास एक नेटवर्क सेंट्रिक एनवायरनमेंट में काम करने की भारतीय वायुसेना की क्षमता को प्रदर्शित करेगा। मैं ये भी कहना चाहूँगा कि सिर्फ इतना ही नहीं, ये वायुसेना की हथियार प्रणालियों की मारक क्षमता और सटीकता को उजागर करने के साथ ही उच्चतम स्तर की क्षमता के साथ भारतीय वायुसेना की काम करने की ताकत को स्पष्ट रूप से पूरी दुनिया के सामने प्रदर्शित करेगा।
सर, पहले की बात करें, पहले की वायु शक्ति और अभी की वायु शक्ति, कितना डिफरेंस है, कितना ग्रोथ कर रहे हैं और कितने इक्विपमेंट्स हैं हमारे साथ?
जैसे हमने कहा, हमारे आदरणीय प्रधानमंत्री श्री NarendraModi जी का जो विजन है आत्मनिर्भर भारत और मेक इन India, उसके तहत इस वायु शक्ति में हमारे जो इंडिजीनियस वेपन सिस्टम्स हैं, जैसे मैंने कहा तेजस हो गया, लाइट कॉम्बैट हेलीकॉप्टर प्रचंड हो गया, ध्रुव सहित कई वेपन सिस्टम शामिल हो रहे हैं। यही नहीं, जो आकाश वेपन सिस्टम है, समर है, surface to air guided weapon systems, इन सब का भी यहाँ पे प्रदर्शन होगा। तो अपने आप में एक भारतीय डिफेंस इंडस्ट्री की जो ताकत हासिल हुई है पिछले कुछ सालों में, उसका एक महत्वपूर्ण प्रदर्शन है। अब हमारा देश ना सिर्फ अपने लिए बना रहा है, बाहर की कंट्रियों में भी एक्सपोर्ट कर रहा है इन सिस्टम्स को। तो एक बहुत ही महत्वपूर्ण कदम है जिसका आज सारा प्रदर्शन होगा आज के इस एक्सरसाइज में।
બિલકુલથી, તો ભારત દેશ તાકતવર રીતે આગળ વધશે અને ખાસ વાયુ શક્તિમાં કયા પ્રકારથી તેમાં અલગ અલગ જે વેપન્સ છે તે રાખવામાં આવશે, કયા કયા વાયુ શક્તિના સંસાધનો આપણી પાસે છે, તે તમામ બાબતોનું આજે અહીંયા પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે.
આ પ્રદર્શનમાં સ્વદેશી તેજસ, પ્રચંડ અને ધ્રુવ સહિત 121 વિમાનોએ ઉપરાંત અન્ય એરક્રાફ્ટ જેમ કે Rafale, Mirage 2000, Sukhoi 30 MKI, Jaguar, Hawk, C-130J, Chinook, Apache અને MI-17 લડાયક વિમાનોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. આ દરમિયાન સ્વદેશી સિસ્ટમ દ્વારા આકાશ અને સમર્પણ, ઘૂસણખોરી કરનારા એરક્રાફ્ટને ટ્રેક કરવા અને શૂટ કરવાની તેમની ક્ષમતાનું પ્રદર્શન બતાવ્યું હતું. પોખરણમાં યોજાયેલા આ ફૂલ ડ્રેસ રિહર્સલમાં સૌપ્રથમ ભારતીય વાયુસેનાના અત્યાધુનિક ફાઇટર જેટ રાફેલે પોતાના કારનામા દર્શાવ્યા. રાફેલ વિમાન દ્વારા સોનિક બૂમ સાથે ઉપસ્થિત સૌનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ એક પછી એક ફાઇટર વિમાનો દ્વારા નક્કી કરાયેલા ટાર્ગેટને પોતાના આધુનિક હથિયારોથી ડિસ્ટ્રોય કર્યા હતા.
1998 બાદ ફરી એકવાર પોખરણની ધરતી ધ્રુજી રહી છે. દ્રશ્યો આપને બતાવીશું. વાયુશક્તિ 2024ના ભાગરૂપે જે ખાસ અહીંયા પ્રદર્શન યોજવામાં આવી રહ્યું છે, જેમાં ભારત દેશની વાયુ શક્તિની શક્તિ પ્રદર્શન થઈ રહી છે. જોઈ શકાય છે કે કયા પ્રકારથી જે હેલિકોપ્ટર છે તે અત્યારે હાલ દુશ્મનનું જે જેટલા પણ દુશ્મનોના અલગ અલગ બનાવેલા તેમના ડોમ છે તેને કેવી રીતે ઉડાડવામાં આવી રહ્યા છે. રફાલ વિમાન દ્વારા સૌથી પહેલાં કરવામાં આવ્યું, ત્યારબાદ આપણું લડાકુ વિમાન સુખોઈ, ત્યારબાદ તેજસ અને જેગુઆર ફાઇટર દ્વારા આજે દુશ્મનના જેટલા પણ ડોમ છે તેને તોડી પાડવામાં આવી રહ્યા છે. અને અત્યારે હાલ સુનોખ હેલિકોપ્ટર છે અને આ સુનોખ હેલિકોપ્ટર અત્યારે હાલ યુદ્ધના વિમાન જે છે તે યુદ્ધના મેદાનમાં આવ્યા છે અને જેટલા પણ દુશ્મનો છે તેમને પાડવા માટે આજે એક પ્રદર્શન છે તે અત્યારે હાલ અહીંયા યોજાઈ રહ્યું છે. જો કે ક્યારે પણ ભારત દેશમાં યુદ્ધની સ્થિતિ સર્જાય તો ભારત દેશ કેવી રીતે તૈયાર છે તેનું સીધું જ પ્રદર્શન અને તેની સીધી જ શક્તિ અત્યારે હાલ પોખરણ ખાતે જોવા મળી રહી છે. જે પ્રકારથી આપ જોઈ શકો છો કે જે હેલિકોપ્ટર આવી રહ્યા છે, હેલિકોપ્ટરની સાથે આ તેનું એક મિશન છે અને તે મિશન અહીંયા પાર કરશે. એટલે આ પ્રકારથી આખું ભારત દેશનું જે વાયુ શક્તિ છે તે કઈ રીતે મજબૂત છે તેને અત્યારે હાલ અહીંયા દર્શાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિમાનો દ્વારા જે અલગ અલગ કિલોના બોમ્બ હોય છે, જેમ કે 100 કિલોના હોય, 150 કિલોના બોમ્બ કેવી રીતે દુશ્મન ઉપર ફેંકવામાં આવે અને કેવી રીતે તેમના ડોમને ધ્વસ્ત કરી દેવામાં આવે, આ જે તાકાત છે, આ ભારત દેશની તાકાત આજે પોખરણ ખાતે જોવા મળી રહી છે. અને ખાસ કરીને આ જે 5 કિલોમીટરનો જે વિસ્તાર છે, આ વિસ્તારમાં અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે અને તે ડોમને તોડી પાડવા માટે અત્યારે હાલ જે પણ વાયુ શક્તિ છે અને જેટલા પણ ઇક્વિપમેન્ટ છે તે તમામ લાગી દેવામાં આવ્યા છે અને ભારત દેશની તાકાત અત્યારે હાલ પોખરણ ખાતે જોવા મળી રહી છે. એટલે આ જ પ્રકારથી જ્યારે વડાપ્રધાન NarendraModi આત્મનિર્ભર ભારતની વાત કરી રહ્યા છે અને તેમાં પણ આત્મનિર્ભર ભારત થકી જેટલા પણ વિમાનો વાયુ શક્તિમાં આપવામાં આવ્યા છે તે વિમાનો પણ અહીંયા આવ્યા છે અને વિમાનો દ્વારા જે પોતાની શક્તિ છે તે પ્રદર્શન કરવામાં આવી રહી છે.
એરફોર્સ દ્વારા રજૂ થયેલા વાયુશક્તિમાં surface to air missile Samar અને આકાશ જેવું પણ નિદર્શન થયું હતું. સમર અને આકાશ મિસાઇલ દ્વારા પોતાના ટાર્ગેટને સટીક રીતે તોડી પડાયા હતા. સુખોઈ, રાફેલ તથા મિરાજ વિમાનોએ આધુનિક હથિયારો વડે સટીક રીતે ઓપરેશન પાર પાડ્યું હતું. ભારતમાં જ બનેલા તેજસ વિમાને પોતાની તાકાત બતાવી ન ફક્ત ભારતના લોકોને પરંતુ વિશ્વ આખાનું ધ્યાન પોતાની તરફ કેન્દ્રિત કર્યું. ભારતમાં બનેલા પ્રચંડ અટેક હેલિકોપ્ટર રાત્રિ દરમિયાન કોઈ પણ ઓપરેશન પાર પાડી શકે છે. તેની સાથે જ જેગુઆર, સુખોઈ વિમાનો દ્વારા પણ રાત્રિ ઓપરેશન હાથ ધરાયું હતું. આ સિવાય ગરુડ કમાન્ડો દ્વારા મકાનમાં બંધ આતંકીઓનો સફાયો, પેરાટ્રુપર્સ દ્વારા જમ્પ, હોવિત્ઝર તોપ દ્વારા ફાયરની ડ્રીલ પણ યોજાઈ હતી. ચિનુક હેલિકોપ્ટર દ્વારા હોવિત્ઝર તોપ યુદ્ધની સ્થિતિમાં કઈ રીતે લઈ જઈ શકાય છે તેનું પ્રદર્શન કરાયું હતું. એરફોર્સની મારક ક્ષમતા સાથે તેની ટેકનિકલ ક્ષમતાઓનું પ્રદર્શનથી દુશ્મન દેશો ભારત દેશની સામે ક્યારેય આંખ ઊંચી કરવાની હિંમત નહીં કરે, કારણ કે આ છે આપણા દેશની વાયુશક્તિની અસલી તાકાત. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બિરેન જાદવ, પોખરણ, રાજસ્થાન.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.